મહેસાણા જિલ્લાની ત્રણ તાલુકાની સડકો લોહિયાળ બની, જેમાં હિટ એન્ડ રનના બનાવ બન્યા, જે 2 દિવસમાં આઠ નિર્દોષના મોત થયા. ગુજરાતીઓ માટે વિક્રમ સંવત નવું વર્ષ સામાન્ય રીતે આનંદ અને ઉલ્લાસ લઈને આવે છે, પરંતુ આ વર્ષે મહેસાણા જિલ્લાના વડનગર, વિજાપુર અને ખેરાલુ તાલુકાની સડકો જાણે લોહીથી રંગાઈ ગઈ છે. માત્ર 2 દિવસમાં ટૂંકા ગાળામાં પાંચ જુદા જુદા ગંભીર માર્ગો પર અકસ્માત બન્યા, તેમાં આઠ નિર્દોષ વ્યક્તિઓ પોતાના જીવ ગુમાવ્યા છે, જેનાથી સમગ્ર વિસ્તારમાં શોકનો માહોલ જોવા મળ્યો. આ આઠ મૃત્યુ પૈકી મોટાભાગના કિસ્સાઓ એવા છે જ્યારે પૂરપાટ ઝડપે વાહન ચલાવનાર ગુનેગારો અકસ્માત સર્જી સ્થળ પરથી ફરાર થઈ ગયા હતા, જેને કારણે આ મામલે હવે માત્ર અકસ્માત નહીં પણ એક ગંભીર હિટ એન્ડ રનની ક્રાઇમ ચેન બની ગયો છે. વડનગરનો ગમખ્વાર અકસ્માત એ પસાર થઈ રહેલા બે અલગ અલગ દ્વિચક્રીય વાહનોને એક બેફામ કાર ચાલકે જોરદાર ટક્કર મારી હતી. ટક્કર એટલી ભયાનક હતી કે ઘટના સ્થળે જ ગુંજાના ઠાકોર કિશનજી ચેલાજી, ઠાકોર નિલેશજી ભવાનજી અને ખટાસનાના ઠાકોર મહેશજી કનુજી નામના ત્રણ યુવકોના કરુણ મોત નીપજ્યા હતા. કાર ચાલક અકસ્માત સર્જીને એક પણ ક્ષણ રોકાયા વિના ત્યાંથી તરત ફરાર થઈ ગયો હતો. વડનગર પોલીસને જાણ કરતો પોલીસે અજાણ્યા કાર વિરુદ્ધ હિટ એન્ડ રન અને બેદરકારીપૂર્વક વાહન ચલાવનાર ગુનો દાખલ કરી તેની કેસ તપાસ શરૂ કરી હતી. બીજી ઘટના એવી હતી જે વિજાપુરની સડકો પર બે મજૂર મહિલાઓના મોત થયા હતા, જે ગુરુવાર બપોર સમયે વિજાપુરના ગવાડા ગામની સીમ નજીકથી પસાર થઈ રહ્યા હતા. તે સમયે એ મહિલાઓને કોઈ અજાણ્યા અને બેફામ વાહન ચાલકે ઠાકોર ધૂળીબેન બબાજી અને તેમના પડોશમાં રહેતા પુરીબેન જીવાજીને ટક્કર મારી બંને મહિલાઓના મોત નિપજાવ્યા હતા. આ બનાવ પણ સ્પષ્ટપણે હિટ એન્ડ રનનો કેસ છે. વાહન ચાલક નિર્દોષ મહિલાઓને કચડીને ઘટના સ્થળેથી પોતાની ગાડી લઈ પલાયન થઈ ગયો હતો.
વિજાપુર પોલીસે ફરાર આરોપી અને વાહન ચાલકોને ઝડપી પાડવા માટે નાકાબંધી પણ પ્રયાસ કર્યા હતા. ત્રીજો બનાવ એવો હતો જે રણસીપુર હાઈવે પર યુવકનો ભોગ બન્યો હતો. વિજાપુર નજીક રણસીપુરથી કોટ હાઈવે પર સાંજના સમયે રાઠોડ કરણસિંહ કિરસી નામના યુવકને પણ અજાણ્યા વાહને ટક્કર મારી હતી, જેમાં તેમનું ઘટના સ્થળે જ મૃત્યુ થયું હતું. આ કેસમાં પણ ગુનેગાર વાહન ચાલક ભાગી છૂટ્યો હતો, જેથી લાડોલ પોલીસે હિટ એન્ડ રનનો કેસ નોંધી આરોપીની શોધખોળ આદરી હતી. ખેરાલુમાં પણ બે અલગ અલગ અકસ્માતમાં મૃત્યુ થયા હતા, જે ખેરાલુમાં પણ 2 દિવસમાં બે અલગ અલગ અકસ્માત જોવા મળ્યા હતા, જેમાં એક કિસ્સામાં ગુનેગાર કાર ચાલક ફરાર થયો હતો, જ્યારે બીજા કિસ્સામાં પોલીસે અર્ટિગા કારના ચાલકને ઝડપી પાડ્યો હતો. ખેરાલુના કોદરામ ચાણસોલ હાઈવે પર વેગેનાર ગાડીએ મોટરસાયકલને ટક્કર મારતા સુમિતજી દિવાનજી ઠાકોરનું સારવાર દરમિયાન મૃત્યુ થયું હતું, જ્યારે ખેરાલુ અંબાજી હાઈવે પર અર્ટિગા કારના ચાલકે પ્રકાશભાઈ પઢિયારે બાઇક સવાર ભાવિક કુમાર પરમારને ટક્કર મારતા તેમનું પણ મૃત્યુ નીપજ્યું હતું. આ કિસ્સામાં પોલીસે આરોપીને પકડી પાડ્યો છે.